અટલાદરા વિસ્તારમાં જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણ્યણ ગરબામાં ગરબા રસિકોએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી હાલમાં આસો નવરાત્રિ ચાલી રહી છે ત્યારે નવરાત્રિના ચોથા નોર્તે વડોદરાના અટલાદરા વિસ્તારમાં આવેલા જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણિયણ ગરબામાં ગરબા રસિકોએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી રાજુભાઈ ઠક્કર દ્વારા આયોજિત આ ગુણ્યણ ગરબાના કાર્યક્રમમાં અટલાદરા સહિત આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ ગુણયણ ગરબામાં મહોત્સવમાં શહેરના અનેક અગ્રણીઓ પણ મહેમાન બન્યા હતા જેમાં ડોક્ટર વિજય શાહ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ ખાસ ઉપસ્થિત રહી ગરબાના આયોજનને બિરદાવ્યું હતું માતાજીના ગરબાના તાલે ખેલૈયાઓ ઉત્સાહભેર ગરબે ઘૂમ્યા હતા અને આખી રાત ગરબાનું વાતાવરણ જીવંત રહ્યું હતું ગરબા મહોત્સવ અટલાદરા શ્રી રાજુભાઈ ઠક્કર દ્વારા આયોજિત આ ગરબા ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે અને વડોદરા શહેર એક સાંસ્કૃતિક નગરી છે ગુજરાતની સાંસ્કૃતિક નગરી તરીકે પાટનગર ગણાય વડોદરા એવા વડોદરામાં ગરબા પણ આખા દુનિયામાં પ્રખ્યાત છે અહીંયા આગળ આ ગરબા મહોત્સવ છેલ્લા ઘણા વર્ષોથી ઉજવવામાં આવી રહ્યો છે વડોદરા શહેરના તમામ નગરજનોને આ નવરાત્રિની શુભેચ્છા આપું છું અને ગુણિયલ ગરબા મહોત્સવને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ વિસ્તારના નાગરિકો માટે આવી સુંદર વ્યવસ્થા કરી અને સરસ ગરબાનું આયોજન કર્યું છે માધ્યમથી છેલ્લા પંદર વર્ષથી ગુણિયલ ગરબા કરતા વડોદરા શહેરના વોર્ડ નંબર બારના ના પૂર્વ પ્રમુખ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય એવા રાજુભાઈ ઠક્કર એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું થોડા વર્ષો સુધી અહીંયા ગરબા કર્યા એના પછી એક નવું ગ્રાઉન્ડ મળ્યું મોટું ગ્રાઉન્ડ મળ્યું ત્યાં ગરબા કર્યા અને માતાજીની એવી લાગણી હતી કે ફરી આ ગ્રાઉન્ડ ઉપર ગરબા થવા જોઈએ છેલ્લા બે વર્ષથી એમના માધ્યમથી જ્યારે આ ગરબા ગ્રાઉન્ડ ઉપર ગરબા થાય છે નિઃશુલ્ક ગરબા કોઈના પણ વ્યક્તિ પાસેથી કોઈ પણ પ્રકારની આશા અપેક્ષા વગર પોતાના સંપર્કોના માધ્યમથી આખા કાર્યક્રમનું જે આયોજન થાય છે રાજુભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું આપણે નવરાત્રિમાં મા દુર્ગાની પૂજા કરવા માટે વર્ષોથી અમારા રાજુભાઈ ચક્કર અને એમનું જય ભવાની ગ્રુપ એટલે કે ગુંજિયાદ ગરબા મહોત્સવ ખૂબ વર્ષોથી આ ગરબા કરતા આવ્યા છે આટલા બધા વિસ્તારના સૌથી મોટાનો સૌથી સારા ગરબામાં એક પ્રખ્યાત ગરબા તરીકે ગુંજિયાદ ગરબા વર્ષોથી પ્રખ્યાત છે અને આ ગરબામાં શક્તિ રાજુભાઈને હંમેશા વર્ષો લગી શક્તિ આપતી રહે અને આવી રીતે આ દીકરીઓ અને બહેનો માટે તથા અમારા જેવા લોકો માટે બધા જ માટે સમાજના સર્વ વર્ગ માટે આ રાજુભાઈ જે કામ કરી રહ્યા છે એને બિરદાવું છું અને સાથે સાથે

થોડા ઉત્સાહ જોઈ રહ્યા છો તમે કે આજે ત્રણ ચાર હજાર બહેનો ખાતી હોય આજુબાજુ લોકો પોતાની મજા માનતા હોય પરિવાર બેસી શકે એવું એક આયોજન સુંદર કર્યું છે જ્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મોટા મોટા ગરબાઓમાં વિધર્મીઓને પણ પાસ વિતરણ થયા છે આ બધા નિઃસા દૂર કરવા માટે અમારી દીકરીઓને અને આપણી હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે અમે એક આ કાર્ય ઉપાડ્યું છે અને છેલ્લા સોળ વર્ષમાં ખૂબ જ સારો પ્રતિસાદ

પણ માતાજી એવી કૃપા કરી કે તમે જોઈ રહ્યા છો કે પરિણામ રૂપે લોકોને આપોઆપ જ મોકલ્યા છે અને અમે છેલ્લા ચાર દિવસથી જ છું ગયા દિવસે ખૂબ જ સુંદર વાતાવરણ બન્યું છે અને માતાજી હવે બસ મહેર કરે અને આવું જ વાતાવરણ છે રાખે એવી માતાજીને પ્રાર્થના